પાટણ શહેરની યમુનાવાડી ખાતે એકલવ્ય જનસેવા ટ્રસ્ટ અને મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે એક વિશાળ સમાજ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો મુખ્ય હેતુ આદિવાસી સમાજને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓથી માહિતગાર કરી તેમને વિકાસની મુખ્ય ધારામાં લાવવાનો હતો. આ પ્રસંગે ઉપસ્થિત આદિજાતિ અધિકારી કમલેશભાઈ ચૌધરીએ શિક્ષણ, આરોગ્ય અને રોજગારલક્ષી યોજનાઓ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા શિષ્યવૃત્તિ, ફ્રી શિપ કાર્ડ તેમજ વકીલાત અને ડોક્ટરના વ્યવસાય માટે સહાય, સાયકલ સહાય તેમજ મેડિકલ અને એન્જિનિયરિંગ જેવા ઉચ્ચ અભ્યાસક્રમો માટે ફૂડ બિલ સહાય આપવામાં આવે છે. તેમણે માનવ ગરિમા યોજના અને આવાસ યોજના વિશે પણ વિગતવાર સમજ આપી હતી. નગરપાલિકાના કોર્પોરેટર મનોજભાઈ પટેલે સમાજને સંગઠિત થવા અને અંધશ્રદ્ધા, દહેજ પ્રથા તથા વ્યસન મુક્તિ જેવા સામાજિક દૂષણો દૂર કરવા પણ આહવાન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન મફતલાલ કે ભીલ દ્વારા પાટણ જિલ્લામાં પંદર હજારથી વધુ આદિવાસી જનસંખ્યાને ધ્યાને રાખીને પાટણ ખાતે કાયમી સરકારી કચેરી કાર્યરત કરવા પણ રજૂઆત કરવામાં આવી હતી. મદદનીશ આદિજાતિ અધિકારી અનુબેન ચૌધરીએ મહિલાઓને સંબોધતા બાળકોના શિક્ષણ અને હોસ્ટેલ સુવિધાઓ તેમજ આરોગ્યલક્ષી ફોર્મ ઓનલાઈન ભરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં રાકેશભાઈ ઝાલા, એકલવ્ય જનસેવા ટ્રસ્ટના પ્રમુખ સુનિલભાઈ ભીલ, દિનેશભાઈ બાબુલાલ તેમજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ આદિવાસી સમાજના ઉત્થાન અને જાગૃતિ માટે ખૂબ જ પ્રેરણાદાયી રહ્યો હતો.